પાલનપુર ખાતે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ખેતી વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવતા મફતલાલ એમ નાયકનું વય નિવૃત્ત બાદ સામાજિક ભાવ દર્શન કાર્યક્રમ યોજાયો. પાલનપુરના આંગણ વિલાસ સોસાયટી ખાતે આવેલા તેમના નવા નિવાસ સ્થાને વાસ્તુપૂજન, સત્યનારાયણ ભગવાનની કથા પૂજન બાદ શ્રી ધાણધાર પરગણાના ગ્રુપના યુવાનો દ્વારા સાફો, શાલ, શ્રીફળ, સાકરથી અને ભવ્યાતિ ભવ્ય ફૂલહારથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો ગુજરાત તુરી બારોટ સેવા સંઘના પ્રમુખ ડોક્ટર શૈલેષભાઈ તુરી દ્વારા શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના અને સ્નેહીજનો લોકો દ્વારા ફૂલહાર અને શાલ ઓઢાડીને મફતલાલ એમ નાયક તેમજ તેમની બંને ધર્મપત્નીઓ સહિત પુત્રનું પણ સમાજ બંધુઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી મફતલાલ એમ નાયક ભાગડવાડાનું સરદાર પટેલ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વર્ષ 1990માં ખેતીવાડી વિભાગમાં નોકરી શરૂ કરી 2025 સુધી 35 વર્ષ સુધી સેવાઓ આપી સરદાર પટેલ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ફરજ બજાવી સેવા વય નિવૃત્ત થતાં સમગ્ર પાલનપુર ખાતે આંગણ વિલાસ સોસાયટી ખાતે તેમના નવા નિવાસસ્થાને વાસ્તુપૂજન અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં લોકોએ સ્વરૂચિ ભોજન પ્રસાદ લીધું હતું. શ્રી મફતલાલ એમ નાયકના ભાવદર્શન કાર્યક્રમમાં શ્રી 23 ગામ ધાણધાર પરણાનો યુવાન અને સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નાયક, ખેતી નિરીક્ષક, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી. હું 1/7/90થી યુનિવર્સિટીની અંદર નોકરીમાં સેવાઓ આપતો હતો અને 35 વર્ષની સેવાઓ પૂર્ણ કરી અને 30/6/2025ના રોજ નિવૃત્ત થયેલ. એ દરમિયાન મેં મારી વય નિવૃત્તિ અને મારા નવીન મકાનના વાસ્તુપૂજન નિમિત્તે કથા અને વય નિવૃત્તિ ભાવદર્શન કાર્યક્રમનું આયોજન કર્યું. તેમાં મારા ધાણધાર પ્રજ્ઞાના અને મારા સમાજના સગાવાલા સ્નેહી મિત્રો સર્વે સર્વે સગાવાલા સ્નેહીઓએ મને ખૂબ ખૂબ મારો ભાવ બતાવ્યો છે અને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી છે. એ બદલ સમાજનો, ધાણધાર પ્રગણાનો, સમાજનો, સગાવાલાનો, યુવા મિત્રોનો, સર્વેનો હું ખૂબ ખૂબ આભારી છું. ખૂબ ખૂબ.